જય શ્રી કૃષ્ણ, હું છું રીટાબેન, તમારું સ્વાગત કરું છું આજના વિડીયોમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ નાના મોટા સૌને ભાવે એવો dudhpak. Dudhpak બનાવવા માટે આપણે 2 લીટર દૂધ લેશું, 4 ચમચી બાસમતી ચોખા લેશું, 1 વાટકો દૂધ પાવડર લેશું, 7 ચમચી ખાંડ લેશું, જાયફળ એલચીનો પાવડર લેશું અને બદામ લેશું. dudhpak બનાવવા માટે આવે સૌપ્રથમ આપણે દૂધને ગરમ કરશું. હવે દૂધમાં 2 ઉભરા ન આવે ત્યાં સુધી આપણે એને હલાવશું. હવે તમે જોઈ શકો છો કે હવે આપણા દૂધનો ઉભરો આવી ગયો છે, તો હવે આપણે એમાં ચોખા નાખશું. હવે ચોખાને ચડવા દેશું. હવે આપણે એમાં મિલ્ક પાવડર નાખશું. હવે એમાં આપણે ખાંડ નાખશું. હવે આપણે ચોખાને ચડવા દેશું. દૂધપાકમાં હવે આપણા ચોખા ચડી ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે અમે એલચી પાવડર અને જાયફળનો પાવડર નાખશું. પછી આપણે ડ્રાયફ્રૂટ નાખશું. હવે આપણો dudhpak બનીને તૈયાર થઈ ગયો છે. આવી જ અવનવી વાનગીઓ જોવા માટે અમારા વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.